બે દીકરા છે. આ મારો મોટો દીકરો વિજય, અને વિજયના નામ ઉપર અમારે હાલે છે વિજય ઇડલી.
ઓકે, એમના નામ ઉપરથી ચાલે વિજય ઇડલી.
હા, ગમે એને પૂછો વરાછામાં વિજય ઇડલી.
ઓકે
અને નાનો દીકરો ચંદ્રેશ.
ઓકે, એટલે ત્રણેય બાપ દીકરો ભેગા મળીને ત્યાં.
હા, ત્રણેય બાપ દીકરો જ, બીજું કોઈ નહીં.
ઓકે,
કરાક બરાક કાંઈ નહીં. હાથે બનાવવાનું, હાથે વેચવાનું, શુદ્ધ વાપરવાનું, કોઈ વસ્તુ મિક્સ નહીં.
બરોબર. કાકા, તમારું નામ શું?
વિનોદભાઈ,
વિનોદભાઈ. તમે આ કેટલા સમયથી તમે આ?
અમે આ 17 વર્ષ ત્યાં કરી છે.
17 વર્ષથી.
17 વર્ષ
અને બધી વસ્તુ તમારે ત્યાં ફરાળી જ મળે?
બધી ફરાળી અને નો ફરાળી ખાલી અમારી પાસે ઇડલી છે.
ઓકે, બરોબર.
શરૂઆત અમે ઇડલીથી કરી હતી 2008માં.
2008માં.
હા, અને અત્યારે ફરાળી ભેળ રાખીએ છીએ, ફરાળી વડા રાખીએ છીએ, શુદ્ધ બધું રાખીએ અમે. અને શુદ્ધ સિંગ તેલ વાપરી બ્રહ્મરસનું.
ઓકે, જે ઉપવાસ ને બધું રહેતા હોય ને એમના માટે તો બધી વસ્તુ મળી જાય.
હા, અને કોઈ કોઈ વસ્તુ અમે વાપરતા નથી. અમારે ત્યાં જો બ્રહ્મરસનું સિંગ તેલ વપરાય છે, લીંબુના ફૂલ, વિનેગર, આજીનોમોટો વપરાતો નથી. એ અમારે આ બધું બોર્ડમાં આવે છે.
ઓકે, અત્યારે આપણે કઈ વસ્તુ કરીએ?
વડા, ફરાળી વડા ઉપવાસના.
આ ફરાળી વડા છે.
આ ફરાળી વડા ઉપવાસના.
ઓકે, આ અત્યારે ફરાળી વડા.
આ ફરાળી વડા જો છે.
ઓકે, હવે આને કેટલી મિનિટ સુધી?
આ 10 મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય.
10 મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય. અહીંયા તમે કોણ કોણ હોવ અત્યારે?
અત્યારે મારા બે દીકરા છે. આ મારો મોટો દીકરો વિજય, અને વિજયના નામ ઉપર અમારે હાલે છે વિજય ઇડલી.
ઓકે, એમના નામ ઉપરથી ચાલે વિજય ઇડલી.
હા, ગમે એને પૂછો વરાછામાં વિજય ઇડલી.
ઓકે
અને નાનો દીકરો ચંદ્રેશ.
ઓકે, એટલે ત્રણેય બાપ દીકરો ભેગા મળીને ત્યાં.
હા, ત્રણેય બાપ દીકરો જ, બીજું કોઈ નહીં.
ઓકે,
કરાક બરાક કાંઈ નહીં. હાથે બનાવવાનું, હાથે વેચવાનું, શુદ્ધ વાપરવાનું, કોઈ વસ્તુ મિક્સ નહીં.
બરોબર. અને અત્યારે ફરાળી માટે કઈ કઈ વસ્તુઓ મળી જાય?
ફરાળી વસ્તુ માટે અમારી ફરાળી ભેળ છે સેપરેટ, એનો પણ તમે જોજો, ટેસ્ટ કરો.
ઓકે,
ફરાળી ભેળ, ફરાળી વડા, બે જ વસ્તુ ફરાળી મળે.
બે જ વસ્તુ બનાવે ફરાળી.
હા.
અને સાથે તમે ચટણી આપો છો એમ?
હા, ફરાળી ચટણી, ફરાળી ભેળ, ફરાળી વડા, ફરાળી ચટણી. ચટણી તો બધી મળશે જ સાથે.
ઓકે, એમનો પ્રાઇસ શું હોય છે?
ફરાળી ચટણી 20 રૂપિયાના બે વડા આવે અને 25 રૂપિયાની ભેળ આવે.
ઓકે, 25 રૂપિયાની ભેળ ને.
અને ઇડલી જોતી હોય તો 20ની 8 નંગ આવે, નાની રૂપિયાના સિક્કા જેવડી.
ઓકે, એ નાની ઇડલી આવે ને, એ અત્યારે મળે કે ન મળે?
હા, નાની આવે. અત્યારે મળે ને બધું, એ પણ મળી જાય.
ઓકે, એ પણ મળી જાય અત્યારે. ઓકે, બનાવજો ઇડલી.
ઇડલી.
બરાબર, બનાવો. હાલો, કેટલી ઇડલી આવે અંદર?
20ની 8.
20 રૂપિયાની 8 ઇડલી આવે, મસાલાવાળી.
મસાલાવાળી. હોવ.
આ
ચટણી, નારિયેળની ચટણી.
નાળિયેરની ચટણી આવે.
હા, 20ની 8.
આ 20 રૂપિયાની પ્લેટ.
આ ફરાળી ભેળનું છે.
ઓકે, આપણે કઈ કઈ વસ્તુ નાખીએ અત્યારે?
સાબુદાણા સાબુદાણા, દાડમ, ધાણા, લીંબુ એડેડ જ છે અંદર.
ઓકે, એ બધી વસ્તુ મિક્સ કરેલી હોય છે. ઓકે, અને આ અત્યારે?
આ અત્યારે ફરાળી ચેવડો.
ઓકે, પછી એમને મિક્સ કરી દેવાના.
એમને મિક્સ કરી દે. હમણાં ટ્રાફિકના હિસાબે બધું મિક્સ રાખું, બાકી અલગ અલગ હોય, દાડમ ને ધાણા ને એવું બધું.
ઓકે ઓકે, આ આપણું કમ્પ્લીટ.
આ કમ્પ્લીટ.
આમની પ્રાઇસ શું હોય છે?
આ 25 રૂપિયા.
25 રૂપિયાની પ્લેટ. આપણે શું એડ કરવાનું છે?
આમાં ચટણી એડ કરો ને તો આખો ટેસ્ટ ફરી જાય.
ઓકે
આ આપણી સ્પેશિયલ ફરાળી ચટણી છે.
ઓકે, ફરાળી ચટણી આવે. અને આની પ્રાઇસ શું હોય છે?
હા, આની પ્રાઇસ 35 રૂપિયા, સાદીના 25.
35 રૂપિયા. સાદીના 25 રૂપિયા.
ફરાળી વડા ઉપવાસના.
ફરાળી વડા, બરોબર.
હા,
એમાં કેટલા વડા આવે?
બે વડા આવે એક પ્લેટમાં, 20 રૂપિયા ભાવ.
20 રૂપિયાના બે વડા.
20ના બે.
અને આ ચટણી નાખી આપણે?
એ ફરાળી આવે અને આ તીખી ચટણી, આખી પ્લેટ ફરાળી ઉપવાસ.
ઓકે ઓકે, આ ફરાળી. શ્રાવણ મહિનો શરૂ છે અને ઘણા બધા લોકો છે ને શ્રાવણ મહિનો રહેતા હોય છે, તો એમને છે ને ફરાળી ખાવું હોય ને તો એમના માટેની એક મસ્ત મજાની આ જગ્યા લઈને આવ્યો છું, જેમનું નામ છે વિજય ફરાળીની અંદર. જે છે ને તમે સુરતમાં રહેતા હોય તો મિની બજારની અંદર આવેલી આ જગ્યા છે. અને ત્યાં તમને ફરાળીમાં છે ને બે વસ્તુ મળવાની છે. એમની એક તો સ્પેશિયલ એમની છે સ્પેશિયલ ફરાળી ભેળ અને આ છે સાબુદાણા વડા. જે એક કહેવાય ને કે જે લોકો ફરાળી ખાતા હોય ને અને જે શ્રાવણ મહિનો રહેતા હોય ને એમના માટેની આ મસ્ત મજાની જગ્યા છે. તો હવે હું ટ્રાય કરું અને તમને જણાવું કે કેવું છે. એમના આ છે ને ફરાળી સાબુદાણા વડા છે, એ પણ આપણે ટ્રાય કરીએ. જેમની સાથે છે ને ગ્રીન ચટણી આપે છે અને એમની ફરાળી ચટણી આપે છે. તમે પણ શ્રાવણ મહિનામાં ફરાળી ખાવું હોય ને વિજય ઇડલીની અંદર આવી જજો, 100% આવા જેવી જગ્યા ખરી.